શું કે ભાઈબંધ, ઘણા બધા લોકો કહેતા હોય કે ભાઈ, મી ટાઈમ આપો તો ઘણું બધું શીખવા મળશે. ભાઈ, ખરેખર એક બહુ સરસ વસ્તુ છે કે પોતાની લાઈફને પોતાના માટે મી લાઈફ આપવું જોઈએ. મને એ વસ્તુ જાણવા મળી છે કે પુરુષ શું છે, તે વસ્તુ એ મેં ઘણું બધું વિચાર્યું. ભાઈ, મને જાણવા મળ્યું કે પુરુષ છે ને, નાનો હોય ને ત્યારથી મોટો થાય પછી એનું એક જ સપનું હોય કે હું કંઈક સારું એવું ભણું, સારું કમાઉં તો મારા પપ્પા મમ્મીને હું કંઈક વધારે પૈસા આપી શકું, ખુશી આપી શકું. પછી મોટો થાય પછી એને થાય કે હું મેરેજ કરી લઉં. મેરેજ કર્યા બાદ એને પત્ની માટે જીવતો હોય અને પછી બાળક માટે જીવતો હોય. તો કહેવાનું તાત્પર્ય એક જ છે ખાલી કે પુરુષ છે એ હંમેશા બીજાના માટે જીવે છે, કોઈ દિવસ પોતાના માટે જીવતો નથી. તો યાર, પૈસાની પાછળ ના ભાગો. પૈસા આજે છે, કાલે નહીં. એટલે તમે એકલા મારી જેવી સારી જગ્યાએ આવો, સારું વિચારો, સારું પોતાના માટે કહેવાય ને કે વર્ક કરો, ત્યારે તમને ખબર પડશે કે
પાર્થ, મારા ફોટા પાડવા છે કે નહીં? છેલ્લા 2 કલાકથી તૈયાર કરીને બેસાડી રાખી છે. પડાવા છે ફોટા મારી જોડે?
પડાવવા છે.
તો ચાલ જલ્દી.
આવ્યો, આવ્યો.
ચાલ, રાહ કોની જોવે છે?
એટલે હંમેશા આવી જગ્યાએ એકલા આવો, એકલા આવશો તો
ચલ ચલ, જલ્દી ચલ.
આવ્યો, આવ્યો.
હજુ કેટલી વાર છે?
એકલા આવશો ને તો તમે તમારા જીવનને જાણી શકો. જો વિચારીને ડિસિઝન.
ચલ.
આવ્યો.